ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિઓએ અને આચાર્યોએ લોક કલ્યાણ માટે પોતાના જીવન ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત ચરણદાસને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં અલવર પંથકના ડેહરા ગામે પિતા મુરલીધર અને માતા કુંજી દેવીના ઘેર સંવત સત્તરસો સાઠના ભાદરવા સુદ ત્રીજના દિવસે સંત ચરણદાસનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે સંત ચરણદાસની ઉંમર પાંચ વર્ષની હતી ત્યારે એક દિવસ તેઓ કીર્તન કરતા હતા. એવામાં અચાનક એક તપસ્વી સંતનો મિલાપ થયો. એ તપસ્વી સંતે બાળ ચરણદાસને ખોળામાં બેસાડી અને પેંડાનો પ્રસાદ આપ્યો અને પ્રભુ ભક્તિનો રંગ લાગ્યો. ઓગણત્રીસ વર્ષની યુવાન વયે ઉત્તર પ્રદેશમાં મુજફ્ફરનગર પાસેના મોહનાતીસા સ્થળે સંત સુખદેવદાસ સાથે મિલાપ થયો. તેમને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપ્યું અને આખી જિંદગી ગુરુ સુખદેવદાસના દાસ બનીને જ રહ્યા. દિલ્હીમાં આશ્રમ સ્થાપી ચૌદ વર્ષ સુધી રહ્યા. દિલ્હીથી ગુરુના આદેશ મુજબ વૃંદાવન પધાર્યા. ત્યાંથી ઉત્તર પ્રદેશમાં ઘાસમંડી ગામે હરિદાસ પ્રસાદના મકાનમાં આશ્રમ સ્થાપ્યો. સંત ચરણદાસજીએ સ્ત્રીઓ માટે મુક્તિના દ્વાર ખોલી નાખ્યા. સંત ચરણદાસના પ્રમુખ ત્રણ શિષ્યો જોઈએ તો સંત સહજોબાઈ, સંત દયાબાઈ અને સંત નૃપીબાઈ જેવા મહાન સંતો થયા. એમ કહેવાય છે કે સંત ચરણદાસે તેમના નજીકના શિષ્યોને અઢારસો અઠ્યાવીસમાં વાત જણાવેલી કે આ મૃત્યુલોકમાં હું હવે બાર વર્ષ રહેવાનો છું. બાર બરસ મેં ઓર હું મૃત્યુ લોક કે માહી, ફીર જે હો ઈશ્વર નિકટ જગ મેં રહેના નાહી. સંત ચરણદાસને સુખદેવજીનો બીજો અવતાર માનવામાં આવે છે. સંત ચરણદાસની વાણી જોઈએ તો દિન કો હરિ સુમિરન કરો, રૈન જાગી કર ધ્યાન, ભૂખે રહી ભોજન કરો, તજી સોવન કી બાન. ચારી પ્રહર નહીં જગી શકે, આધી રાત સે જાગ, ધ્યાન કરો જપ હી કરો, ભજન કરન કું લાગ. જાગે ના પિછલે પ્રહર, તાકે મુખડે ઘૂલ, સુમિરે ના કરતાર કું, સભી ગવાએ મૂલ. જાગે ના પિછલે પ્રહર, કરે ન આત્મ જ્ઞાન, તે નર નરકે જાયેંગે, બહુત સહે જમસાન. જાગે ના પિછલે પ્રહર, કરે ન ગુરુ મત જાપ. મુહ ફારે સો વત રહે, તાકુ લાગે પાપ. પિછલે પ્રહર જાગી કરી, ભજન કરે ચિતલાય. ચરણદાસ વા જીવ કી, નિસ્મે ગતિ હો જાય. પિછલે પહર જાગી કરી, ભરી ભરી અમૃત પીવ. વિષે જગત કી ના રહે, અમર હોય કર જીવ. પહેલે પહેરે સબ જગે, દૂજે ભોગી માન. તીસરે પ્રહરે ચોરહી, ચોથે જોગી જાન. જગમાહી ન્યારે રહો, લગે રહો હરિ ધ્યાન. પૃથ્વી પર દેહી રહે, પરમેશ્વર મેં પ્રાણ. સૂક્ષ્મ ભોજન ખાઈએ, રહીએ ના પરિસોચ. એસી માનુખ દેહ કું, ભક્તિ બિના મત ખોય. જગ મેં દો તાર કું નિકા, એક તો ધ્યાન ગુરુ કા કીજે, દૂજા નામ ધની કા લીજે. ચોથા ધર્મ વહી પહેચાનો, તામે યે દો નાહી. ચરણદાસ સુખદેવ કહત હે, સમજી દેખ મન માહી. સંત ચરણદાસ કહે છે, દિવસે પ્રભુનું સ્મરણ અને સવારે ચોથા પ્રહરે એટલે કે બ્રહ્મ મુહૂર્તે સાધકે ઊંઘ ત્યાગી જાગીને સદગુરુએ જણાવ્યા મુજબ ધ્યાનમાં બેસવું જોઈએ. સાત્વિક અને સૂક્ષ્મ આહાર લેવો જોઈએ. આનંદરૂપી અમૃત રસ પીવો. સંસાર રૂપી વિષના વાસનાવાળા પ્યાલા પીવા ના જોઈએ. જગતમાં રહેવા છતાં તેનાથી અલિપ્ત રહી હરિના ધ્યાનમાં રહેવું. શરીર ભલે જગતમાં રહે પણ પ્રાણ પરમેશ્વરમાં રહેવો જોઈએ. સંત ચરણદાસ કહે છે, આ સંસાર રૂપી સાગરમાં જીવને તરવા માટે બે નાવ છે. એક સદગુરુનું ધ્યાન અને બીજું નારાયણનું નામ. આ બે નાવ જ્યાં ન હોય તેને થોથા જાણવો. આત્મવિદ્યા પઢે પઢાવે, પરમાત્મકા ધ્યાન લગાવે. કામ ક્રોધ મદ મોહ લોભ ન હોય, ચરણદાસ કહે બ્રાહ્મણ સોઈ. સંત ચરણદાસ કહે છે, જેણે ધ્યાન સ્મરણ કરેલ હોય તેની ગતિ જુદી છે. ખાલી કથણી કરનારની કોઈ કિંમત નથી અને તેવાની જગતમાં તાણ પણ નથી. કરની કી ગતિ ઓર હે, કથની કી ઓર. બીન કરની કથની કથે, બકબા કી બોર. કરની બિન કથની કછે, જો શશી બિન રજની. બીન બિસ્તર ક્યો સુરમાં, ભૂષણ બિન સજની. જો પંડિત કથી કથી ભલે વૈરાગ સુનાવે, આપ કુટુંબ કે ફંદ પડે નાહી સુર જાય. બાંધ ઝુલાવે પારના, બાલક નહીં માહી. વસ્તુ વિહિના જાનીએ, જહમ કરની નાહી. બહુની ભી કરની બિના, કથી કથી હરી મુએ. સંતો કથની કરની કરી હરી કે સમ હુએ. કહે ગુરુ સુખદેવજી ચરણદાસ વિચારો, કરની રહની દડગહો થોથી કથની ડારી. સંત ચરણદાસ કહે છે, કરણી કર્યા વગરનું જ્ઞાન એ કેવળ બકવાસ છે. ધ્યાન અને યોગ વિનાની કથણી કેવી હોય એ સંત ચરણદાસ કહે છે, કરણી વગરની કથણી ચંદ્ર વિનાની રાત, શસ્ત્ર વગરનો યોદ્ધો, ઘરેણા વગરની નારીની જેમ અધૂરી હોય છે. તેવી રીતે પંડિતો ભલેને લોકોને જ્ઞાન વૈરાગની વાતો સંભળાવે, પણ તે જે કાંઈ કરે છે તે પોતાના સ્વાર્થ માટે કરે છે. એ બીજાને સંસારના બંધનમાંથી કેવી રીતે બહાર કાઢે? જેમ બાળક વગર એની માતા પારણાને ઝુલાવે રાખે, તેવી રીતે તેની પાસે પ્રેમરૂપી બાળક અને ધ્યાનરૂપી ધાવણ ન હોવાથી ખાલી પારણું ઝુલાવવા જેવું છે. ખાલી મોટી મોટી જ્ઞાનની વાતો કરે છે. જ્યારે સાચા સંતો જેવું કહે છે તેવું જીવન જીવી પરમાત્મા રૂપ બની જાય છે. સુખદેવજી શિષ્ય ચરણદાસને કહે છે, જરા વિચાર કરો અને ધ્યાન યોગ દઢ કરો. અનુભવ કરીને જીવનમાં સત્યને ગ્રહણ કરી ઉધાર જ્ઞાનની વાતો બંધ કરો. સંસારમાં ઊંઘતો રહું છું અને હરિભજનમાં જાગતો રહું છું. આનંદ સાગરમાં એક રસ રહી જ્યાં સવાર સાંજ થતા નથી તેવા સમય રહિત લોકમાં રહેવા સંત ચરણદાસ કહે છે, સોયે હે સંસાર શું જાગે હરિ કી ઓર, તિનકુ એક રસ હી સદા નહીં સાંજ નહીં ભોર. જો જાગે હરિ ભક્તિ મેં સોય ઉતરે પાર, જો જાગે સંસાર મેં ભવસાગર મેં ખ્વાર. સંત ચરણદાસ કહે છે, જે સંસારના એટલે કે પોતાના સ્વાર્થના કામમાં જાગતા રહે છે પણ હરિના કામમાં ધ્યાન આપતા નથી, તે ભવ સાગરમાં ડૂબી મરી જીવન બરબાદ કરે છે. સંત ચરણદાસ કહે છે, સકલ સુખી રહો નિંદક જગમાહી, રોગ ન હો તન સારા નિંદા કરને વાલા. ઉતરે ભવનિધિ પારા સાધો નિંદક મિત્ર હમારા. સંત ચરણદાસ કહે છે કે મારી નિંદા કરનારા જગતમાં સુખી રહો. હે પ્રભુ, તેમને કોઈ રોગ ના થાય. હે પ્રભુ, તેમને ભવ પાર ઉતારજો, કારણ કે તે નહીં હોય તો પાપ ધોવાનું કામ કોણ કરશે? એ તો મારા મિત્ર છે, મારામાં તે કોઈ ગંદકી રહેવા દેતા નથી. સંત ચરણદાસ કહે છે, હું કાંઈ કામનો ન હતો. રણજીતસિંહ નામને જાતિને પકડીને હું કંઈક છું તેમ માનતો હતો. એક કોડીની કિંમત પણ આ દેહની ન હતી. પણ સદગુરુ સુખદેવે કૃપા કરી તેથી આ દેહ અમૂલ્ય બની ગયો. કિસ કામ કે ધ નહીં કોઈ ન કોડી દેત, ગુરુ સુખદેવ કૃપા કરી ભય અમોલક દેહ. સદગુરુ મેરા સુરમાં કરે શબ્દ કી ચોટ, મારે ગોલા પ્રેમ કા ઢહે ભ્રમ કા કોટ. ગુરુ સમાન તીનુ લોક મેં और ન દિખે કોઈ, નામ લીએ પાતક નાસે ધ્યાન કિયે હરિ હોય. ગુરુ હી કે પ્રતાપ સું મટે જગત કી વ્યાઘ, રાગ દ્વેષ દુઃખ ના રહે ઉપજે પ્રેમ અગાધ. જાતિ વર્ણ કુલ ગયા ગયા દેહ અભિમાન, અપને મુખ સુ ક્યાં કહું જગ હી કરે વખાણ. પ્રેમ છુડાવે જગત શું પ્રેમ મિલાવે રામ, પ્રેમ કરે ગતિ ઓર હી લે પહોંચે હરિધામ. સંત ચરણદાસ કહે છે કે હું સર્વમાં છું, સર્વે મારામાં છે, હું સર્વેથી ન્યારો છું. હે કોઈ જાને ભેદ હમારા, સબ હમ મેં હમ સબકે માહી, મેં વ્યાપક મેં ન્યારા. હમ અડોલ હમ ડોલત નિશદિન, હમ સૂક્ષ્મ હમ ભારા. હમ હી નિર્ગુણ હમ હી સિરગુણ, હમ હી દસ અવતારા. હમ હી એક બહુત હો ખેલે, હમ હી સકલ પસારા. હમ હી જ્ઞાન ધ્યાન પુનિ હમ હી, હમ હી ધારણ હારા. હમ હી આદિ સંત પુનિ હમ હી, હમ હી રૂપ અપારા. મહારાજ હમ વાર પાર હે, હમ હી જગ ઉજિયારા. સુખદેવ હમ હી હમ તારા, ચરણ હી સુરસ કરી બોલે, સમજે સમજન હારા. સંત ચરણદાસે ભારત વર્ષને વિશાળ સાહિત્ય આપ્યું, જેમાં ઉપનિષદોનો અનુવાદ છે એવા એકવીસ પુસ્તકો આપ્યા. વ્રજ ચરિત્ર વર્ણન, ધર્મ જહાજ વર્ણન, યોગ સંદેહ સાગર, અમરલોક અખંડધામ, અષ્ટાંગ યોગ વર્ણન, જ્ઞાન સ્વરોદય, અથર્વવેદીય પંચોપનિષદ ભાષા, ભક્તિ પદાર્થ, ભક્તિ સાગર, મન વિરક્ત કર ગુટકા સાર, જાગરણ મહાત્મય, દાન લીલા, માખન ચોરી લીલા, કાલીનાથન લીલા, મટકી લીલા, શ્રીધર બ્રાહ્મણ લીલા, નારકેત લીલા, કીર્તન વર્ણન, શબ્દ જેવા મહાન ગ્રંથો આપ્યા. સમાધિ લેવામાં જ્યારે બે દિવસ બાકી રહ્યા ત્યારે સંત ચરણદાસ એક સાખી બોલ્યા, દો દીન બીત જાએંગે પરમ ધામ કો તાત, દશમ દ્વાર કી ગૈલ હો ચાર ઘડી રહે રાત.
સંત ચરણદાસે સમાધિ લેતા પહેલા બધા જ શિષ્યોને સંબોધીને કહ્યું, કોઈ મારી પાસે ના રહે, તમામ સામે ધ્યાનમાં બેસી જાઓ. જ્યારે મારું શરીર છોડી દઈશ ત્યારે તમને એક અનહદ શબ્દ સાંભળવા મળશે. તમારે તેને પ્રમાણ માનીને સમજવું કે મારું શરીર છૂટી ગયું છે. હજારો લોકોની હાજરીમાં સંવંત અઢારસો ઓગણચાળીસ માગસર સુદ સાતમના દિવસે સંત ચરણદાસે જૂની દિલ્હીમાં હૌજ કાજીમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. જેમની હયાતીમાં જ પાંચ હજાર જેવા પ્રભાવી શિષ્યો અને જુદા જુદા બાવન સ્થળે આશ્રમો સ્થાપી સનાતન ધર્મનો ધ્વજ સમગ્ર વિશ્વમાં લહેરાવનાર પરમ સંત ચરણદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.